શિક્ષકોની ઘટના મુદ્દે કચ્છના નલિયામાં વાલીઓ અને આગેવાનોએ ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું. કચ્છ જિલ્લામાં 4900 શિક્ષકોની ઘટ છે. ક્યાંક શિક્ષકો જ નથી તો કોઈ શાળામાં 100 વિદ્યાર્થીઓ વચ્ચે ફક્ત 2 જ શિક્ષક ફરજ બજાવે છે. ત્યારે કચ્છ જિલ્લામાં સરકાર ઝડપથી શિક્ષકોની ફાળવણી કરે, શિક્ષકોની ભરતી કરે તેવી વાલીઓ અને આગેવાનોએ માંગ કરી હતી. અનેક માંગ છતાં માંગ ન સંતોષાતા આખરે ચક્કાજામ કરવાની ફરજ પડી. હાથમાં બેનર સાથે વાલીઓ, વિદ્યાર્થીઓ અને આગેવાનોએ નલિયા ભુજ હાઈવે પર ચક્કાજામ કર્યો. ચક્કાજામને લીધે અનેક વાહનો ટ્રાફિકમાં ફસાયા. ચક્કાજામ કરીને રેલી યોજી વાલીઓ અને આગેવાનોએ નલિયા નાયબ મામલતદારને આવેદનપત્ર આપી શિક્ષકોની ઘટ ઝડપથી પૂરી કરવા માંગ કરી. જોકે શિક્ષકોની સમયસર ભરતી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની પણ વાલીઓએ ચીમકી ઉચ્ચારી છે.
જ્યારે પણ વરસાદ થાય ત્યારે અમારી શાળામાં પૂરું પાણી ભરાઈ જાય છે. છોકરાઓ બેસવાની જગ્યા નથી હોતી અને અમારી શાળામાં મોટું મેદાન પણ નથી, એટલા માટે એક મેદાન જોઈએ છે. અમારી શાળા પણ તૂટેલ ફૂટેલ થઈ ગઈ છે. અમે શાળા જોઈએ છે. શિક્ષકોની કમી છે. ચાર જ શિક્ષક છે. એક શિક્ષક 2 વર્ષથી આવતો નથી અને અમે 4 શિક્ષકોની હજુ જરૂર છે. અમારી શાળામાં શિક્ષક મોકલો અને અમારી શાળા નવી બનાવો.
આજે વિરોધ કર્યો, શિક્ષકની કમી છે એટલા માટે અમે રોડ ઉપર આવ્યા છે. સરકારને મારી વિનંતી છે કે શિક્ષકની ભરતી કરે. અમારી શાળા 3-4 મહિના થઈ તોડી નાખવામાં આવી છે, પણ બનતી નથી નવીને. ફક્ત ત્રણ શિક્ષક છે, તેમાંથી એક શિક્ષક પ્રિન્સિપલ છે અને બે શિક્ષક અમને ભણાવે છે. અમે ખુલ્લામાં અભ્યાસ કરીએ છીએ.
જો સરકાર મહિના દિવસની અંદર 600 શિક્ષકોની અબડાસામાં ભરતી ન કરે તો રાજીનામું આપી દેજો તમે અને ચેલેન્જ ફગાડો સરકાર સામે, શું કામ ન કરે? છ છ ધારાસભ્યને પણ એ જ મારી માંગ છે, તમે તમારા વિસ્તારમાં માંગ કરો સરકાર પાસે કે 4700 શિક્ષકોની ઘટ છે એ એક મહિનાની અંદર પૂરી કરો, નહીંતર રાજીનામા આપી દેશું. આ લવ લેટર લખવાના બહુ થયા. સરકાર સામે સવાલ ન કરે માટે શિક્ષણ ખતમ કરી રહ્યા છે. શિક્ષકોનું ભણતર શિક્ષકોની ભરતી નથી કરી રહ્યા, એનું મોટામાં મોટું કારણ આ છે.
કચ્છમાં શિક્ષકોની અછતને લઈ હવે સંઘો પણ મેદાને આવ્યા છે. રાષ્ટ્રીય શિક્ષક સંઘ અને શૈક્ષિક સંઘે સરકાર સમક્ષ માંગ કરી. તાત્કાલિક બેઠક બોલાવી શિક્ષકોની ભરતી અંગે નિર્ણય કરવા પણ માંગ કરાઈ છે. જિલ્લા કક્ષાએ સત્તા આપીને શિક્ષકોની ભરતી કરવા માંગ. વેકેશન પૂર્ણ થયા બાદ પણ ભરતી ન થઈ શકતા અનેક સવાલ પણ ઉઠ્યા છે.
બંને મંત્રીશ્રીને વિનંતી કરું છું, માન્ય સચિવશ્રીને અને નિયામકશ્રીને એક તાકીદની બેઠક બોલાવી અને આ જ્ઞાન સહાયક માટે અને ભરતીની પ્રક્રિયા જે છે એ કેમ ઝડપી થાય, 1થી 5ની કચ્છની બાકી છે એ પણ પ્રક્રિયા પૂર્ણ થાય તો 50થી 60% પ્રશ્ન કચ્છનો દૂર થાય. તો આ પ્રક્રિયા ઝડપથી કરવામાં આવે અને આ પ્રક્રિયા જો ઝડપથી નહીં કરવામાં આવે તો આની અસર ખૂબ શાળાના બાળકો ઉપર થાય છે.
શૈક્ષિક મહાસંઘનું મંતવ્ય એવું છે કે સરકાર જ્યારે કેન્દ્રીકૃત કક્ષાએ ભરતી કરતી હોય, કેન્દ્રીયકૃત કક્ષાએ જ્ઞાન સહાયકની ભરતી કરતી હોય, ગુજરાત સરકારની અંદર શિક્ષણ વિભાગનું 59,999 કરોડનું બજેટ હોય અને એવા સંજોગોમાં આવા સીમાવર્તી વિસ્તારની અંદર અને આંતરિયાળ વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી રહે એ નીતિગત રીતે નિર્ણય કરવાની બાબત છે. આ નિર્ણય સરકારે ત્વરિત કરવો જોઈએ. મહત્વની બાબત એ છે કે આ નિર્ણય ક્યાં અટકે છે એ અંગે ખાસ તપાસ થવી જરૂરી છે કે મંત્રી કક્ષાએ આ નિયમ છે એ બનતા નથી કે અધિકારી કક્ષાએ છે આ બનતા નથી. આનું યોગ્ય સંકલન થાય. ખૂબ જ મોટા બજેટ પછી પણ આવી શાળાઓ શિક્ષકો વગર ખાલી રહે, બાળકો છે એ શિક્ષણ વગર રહે, એ યોગ્ય નથી.